ફાર્મ હાઉસ ઓફ રોયલ્સમાં હાર્દિક સ્વાગત છે આપણે રાજકોટમાં અમદાવાદ હાઈવે ઉપર વાંકાને ચોકડીથી વાકાને કુંવારો ચોકડીથી વાકને રસ્તે દોઢ કિલોમીટર અંદર આપણે એમ ફાર્મ રિસોર્ટનું નિર્માણ કર્યું છે જેમાં આપણે પાંચ કેટેગરીના રૂમ છે બે મોટા પાર્ટી પ્લોટ છે એક બે રેસ્ટોરન્ટ છે તેમ અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની આખું આપણે સેટઅપ તૈયાર કર્યું છે આપણે બાજુમાં જે હિરાસર એરપોર્ટને લીધે એનઆરઆઈ માટે આપણે અલગથી એક પ્રાઇવેટ વિલા બને છે જેમાં આજે એનઆરઆઈમાં એનઆરઆઈની અમને ડિમાન્ડ એવી આવે છે કે ભાઈ અમને એક પ્રાઇવેટ કિચન આપો તમે એમને પ્રાઇવેટ કિચન પ્રોવાઈડ કરી છીએ બરાબર છે એમને સેપરેટ સ્વિમિંગ પુલ સાથેનો એક આપણે વિલેજ સેપરેટલી તૈયાર કર્યો છે જેને એ નજીક પડે અને જેટલા પણ એક્ઝિક્યુટિવ વાળા આવે છે બરાબર છે એના માટે સૌથી બેસ્ટ લોકેશન છે ફાર્મમાં આપણે અત્યારે બે પાર્ટી પ્લોટ છે બે રેસ્ટોરન્ટ છે પાંત્રીસ રૂમ છે આ સહિતની સ્વિમિંગ પૂલ સહિતની પ્લે ગ્રાઉન્ડ સહિતની ઘણી બધી વિવિધ વિશેષતાઓ આવેલી છે આપણી પાસે નાના પાર્ટી પ્લોટમાં પંદરસો થી સત્તરસો કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે મોટો પાર્ટી પ્લોટ છે પાંત્રીસો થી ચાર હજાર કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે આપણી ત્યાં મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે કાઠિયાવાડી થી લઈને વિગન મિલ સુધીનું આપણી પાસે સ્પેશિયલ મેનુ બનાવ્યું છે જેમ કે તે હેલ્ધીએસ્ટ માણસો ને વિગન મિલ વધારે પ્રાયોરિટીમાં રાખે છે આપણે વિગન મિલ નું સ્પેશિયલ મેનુ રાખવામાં આવેલું છે ટોટલ આપણી પાસે પાંત્રીસ રૂમ છે તેમાં સો જણા જેવું આપણે કેપેસિટી ધરાવતા આપણી પાસે છે આ રેસ્ટોરન્ટ પબ્લિક માટે રેસ્ટોરન્ટ ઓપન જ છે ટ્વેન્ટી ફોર સેવન રેસ્ટોરન્ટ ઓપન છે ટ્વેન્ટી ફોર સેવન વેડિંગ માટે સૌથી અલગ આપણે આનું જે ડિઝાઇન જે કરેલી છે એ આખી ગઢની ડિઝાઇન છે આપણે ગઢ જ આગો ઉભો કરેલો છે પ્રી વેડિંગ ફોટોશૂટ પોસ્ટ વેડિંગ ફોટોશૂટ બેબી સાવરથી જેની બધી સુવિધાઓ આપણી અવેલેબલ છે જેના ફોટોશૂટ માટે સૌથી વધારે અમારી પ્લેસને અત્યારે સિલેક્ટ કરવામાં આવે છે બુકિંગ માટે સિત્તેર છ નેવ્યાસી પાંચ પંજામાં આપણે બુકિંગ માટે કોન્ટેક્ટ કરવાનો છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો